જય માતાજી મિત્રો. ભગવાન પોતાના ભક્તની પરીક્ષા કરવા શું ના કરી શકે અને એક સાચો ભક્ત આ ભગવાનની પરીક્ષામાંથી પાસ થવા કઈ હદ સુધી જઈ શકે એની આ વાત છે. દંતકથા મુજબ bilkha ગામમાં વાણિયા પરિવાર રહેતો, જેનું નામ શેઠ સગાળશા અને તેની પત્ની ચંગાવતી. એવું કહેવાય છે કે આ શેઠ સગાળશા કર્ણનો બીજો અવતાર હતો. મહાભારતના યુદ્ધમાં કર્ણના મૃત્યુ પછી સ્વર્ગમાં જાય છે, ત્યાં કર્ણને જમવામાં સોનાની વસ્તુ આપવામાં આવે છે. ત્યારે કર્ણએ પૂછ્યું, આવું કેમ? ત્યારે જવાબ મળ્યો કે હે કર્ણ, તમે હંમેશા સોનાનું દાન કર્યું છે, તેથી સ્વર્ગમાં ભોજનમાં તમને સોનાના આભૂષણો મળ્યા. કર્ણ ઇન્દ્ર પાસે ફરીવાર કળિયુગમાં જન્મ લેવાની વાત કરે છે. આ શેઠ સગાળશા કર્ણ રૂપ જ હતો. સગાળશાને નિયમ હતો રોજ ભૂખ્યા સાધુ સંતને જમાડીને જ પોતે જમવું. આ નિયમ ઘણા વર્ષોથી ચાલ્યો આવતો હતો. એક દિવસ ભગવાન તેની પરીક્ષા લેવા એક રોગી સાધુના વેશે ત્યાં આવે છે અને શેઠ તેમનું સ્વાગત કરે છે. જમવાનું કહેતા સાધુ બોલ્યા, હું માત્ર માંસ ખાઉં છું. પરંતુ આ શેઠે પોતાની ટેક તૂટે નહીં તે માટે કસાઈવાડે જઈ માંસ લાવ્યો. પરંતુ સાધુએ ફરીવાર કહ્યું, મારે તો માણસનું માંસ જોઈએ. શેઠ શેઠાણી નક્કી કરે છે, બીજા માણસને મારવા કરતાં પોતાના જ દીકરાને મારીને સાધુને જમાડીએ. પોતાના દીકરાને ખાંડણીયામાં ખાંડવાની તૈયારી થઈ. કેવો સમય હશે મિત્રો, પોતાના દીકરાને પોતાના જ હાથે મારવો. દીકરાને મારી નાખી ખાંડણીયામાં ખાંડ્યો, પણ સાધુએ કીધું કે તે મુજબ આંખમાં આંસુ ના આવવા જોઈએ અને દીકરાના હાલરડા ગાવાના. શેઠ શેઠાણીએ નક્કી કરેલું સાધુને ભૂખ્યો તો નથી જવા દેવો. તેમ હાલરડા ગાતા આંખમાં આંસુ વિના તેમણે ખાંડવાનું ચાલુ કર્યું પોતાના દીકરાને. આ જોઈ ઈશ્વર રૂપી સાધુ પણ ધ્રુજવા લાગ્યો, પણ કહે છે ને ભગવાન છે, એણે હજુ પરીક્ષા કરવાનું નક્કી કર્યું કે હું વાંજિયાના ઘરનું જમતો નથી, તમારે દીકરો હતો એ તો મરી ગયો, હવે હું કઈ રીતે જમું? આ જોઈ ચંગાવતીની આંખો લાલ થઈ અને કહ્યું, હે સાધુ, હું વાંઝણી નથી, મારા પેટમાં 5 મહિનાનું બાળક છે જેમાં જીવ આવી ગયો છે, પણ હવે તો આ બાળકને પેટમાંથી કટાર મારી તારી સામે લાવવો છે. ચંગાવતી હાથમાં કટાર લઈ કટાર મારવા જાય છે ત્યાં જ સાધુ ભગવાન ચતુર્ભુજના રૂપમાં આવી દર્શન આપે છે અને ચંગાવતીને રોકે છે. ઈશ્વર પોતે પરીક્ષા લેવા આવવાની વાત કરી ચેલૈયાને જીવતો કર્યો. શું તાકાત હશે ચંગાવતી સગાળશાની આ ભક્તિમાં? ઈશ્વર તેમના ઘરે જમે છે.
શું તાકાત હશે આ ભક્તિમાં કે ઈશ્વર પણ તેની સામે હારી ગયો. આ bilkha junagadhથી નજીક આવેલું છે, જ્યાં chelyadham આવેલું છે. ત્યાં હજુ પણ તે ખાંડણીઓ છે, લક્ષ્મીનારાયણનું મંદિર છે, hanumanjiનું મંદિર છે. આ જગ્યા પર જઈ અચૂક દર્શન કરવા જોઈએ. જય માતાજી, જય મોગલ. મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો.